Rushikesh પટેલે પણ કર્યા છે પ્રહાર. તેઓએ કહ્યું છે કે રાહુલે ન્યાય યાત્રા પહેલા અન્યાયના જવાબ આપવા જોઈએ. સનાતન ધર્મને ઠેસ પહોંચાડવાનું કામ કોંગ્રેસે કર્યું છે. ચૂંટણીમાં બેઠકો જોઈને ખુદ કોંગ્રેસને જ શરમ આવશે. કોંગ્રેસની વિચારધારા બે લીટીમાં બતાવવી અઘરી છે. રાહુલ ગાંધી પણ વિચારધારા અંગે નહીં બોલી શકે તેવું ઋષિકેશ પટેલે જણાવ્યું છે.
હવે ગુજરાતની અંદર નહીં પરંતુ સમગ્ર દેશની અંદર Congress અને કોંગ્રેસની વિચારધારાવાળો વિષય આ ન્યાય યાત્રા કાઢી છે. ખરેખર તો એ અન્યાય જે વર્ષો સુધી કર્યો, ઓગણીસો સુડતાલીસથી તે આજ સુધી, જાતિવાદના નામે, મત બેંકના રાજકારણ, તૃષ્ટિકરણ, કાશ્મીર, આ બધા વિષયો કેટલાય જવાબો કોંગ્રેસને આપવાના બાકી છે. પંચોતેરની કટોકટી પણ આપણને યાદ છે. આ બધા જવાબ આપો અને પછી જોડવાની વાત કરો, ન્યાય યાત્રાની વાત કરો. પહેલા અન્યાયના જવાબ આપો અને પછી ન્યાયની વાત કરો. રામ મંદિર એ દેશની લાગણીનો મુદ્દો હતો, એમાં પણ એ લોકો ના જાય એટલે બહુમતી સમાજ, સનાતનનો જે વિષય છે એ પણ લાગણીને ઠેસ પહોંચાડવાનું વારંવાર દુષ્કૃત્ય કોંગ્રેસે કર્યું છે. આ વખતે ગઈ વખત હતા એના કરતાં પણ કદાચ એટલી બધી ઓછી સંખ્યામાં આવશે કે એમને પણ, કોંગ્રેસને પણ શરમ આવશે. હું તમને ચેલેન્જ આપું છું, કોઈ પણ કોંગ્રેસીને તમે પૂછો કે ભાઈ કોંગ્રેસની વિચારધારા શું, બે લીટીમાં જો બતાવી દે. ઇવન તો રાહુલ ગાંધીને જઈને પૂછશો કે આપકી Congress કી વિચારધારા ક્યા હૈ, मैं पक्का दावे से कह सकता हूं कि क्या आइडियोलॉजी है वो नहीं बता सकते।
તો ઋષિકેશ પટેલના વાર પર.